વડોદરામાં વલસર સ્થિત કોટેશ્વર વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા લોકોને સલામત સ્થળે ખસી જવા પાલિકા દ્વારા સૂચના આપવામાં આવી છે શહેરના વિશ્વામિત્રી નદી નજીક આવેલા વળસર સ્થિત કોટેશ્વર વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા લોકોને સલામત સ્થળે ખસી જવા પાલિકા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવેલી છે અહીં મગર તથા સરિસૃપ જીવોનો ખતરો હોય સાથે જ ઘર વખરીને નુકસાન થવાની શક્યતા છે વડોદરા શહેર મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી નજીક આવેલા સ્થિત કોટેશ્વર વિસ્તાર દર વર્ષે ચોમાસામાં હાલાકી ભોગવે છે અહીં રહેતા રહીશો દ્વારા વારંવાર પાલિકા તંત્ર સામે મોરચો માંડી કાયમી નિરાકરણની માંગણી કરે છે પરંતુ હજી સુધી પાલિકા તંત્રના અધિકારીઓ દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી ત્યારે આ વર્ષે ફરી એક વખત વિશ્વામિત્રી નદીની જળસપાટી અઢાર ફૂટ વટાવી જતા કોટેશ્વર વિશ્વામિત વિસ્તારના નદીમાં પાણી ફરી વળ્યા છે આજ આજવા ડેમની સપાટી બસો તેર પોઈન્ટ સાત છે જ્યારે આજવામાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીની સપાટીમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે જેથી હાલ વિશ્વામિત્રી અઢાર ફૂટ વટાવી રહી છે જેના પરિણામે નદીની નજીક આવેલા કોટેશ્વર વિસ્તારમાં પાણી ફરી વળતા આખરે પાલિકાના અધિકારીઓ દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચનો આપવામાં આવી રહ્યા છે દર વર્ષે આવી જ પરિસ્થિતિ ઊભી થતી હોય છે જે અંગેની સ્થાનિકોને અનેકવાર રજૂઆત કરવા છતાં સ્થાનિક તંત્ર ધારાસભ્ય કે નગરસેવક દ્વારા કોઈ કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવતા નથી ત્યારે આ સમસ્યાનો ઉકેલ કાયમી ધોરણે આવે તેવી રહેશોની માંગ ઉઠવા પામી છે જે રીતે ધોધમાર વરસાદ વહી ગયો છે એ રીતે જોતા એવું લાગે છે કે કોટેશ્વર તો આખું પાણીમાં ડૂબી જવાનું છે બીજા વડોદરાના આજુબાજુના વિસ્તારો બી હવે લાગે ધીરે ધીરે પાણીનું જળસ્થળ વધશે એમ એમ ડૂબી જશે

આટલી માટી કરતા પાણી ઉપર આવું જ ના જોઈએ આ તો હમણાં હજુ તો મારા હિસાબે દસ ઇંચ વરસાદ નથી પડ્યો અને એ લોકોની પટ્ટી પાંચ એક વર્ષ પાંચ ઇંચ ખુલી ગઈ એટલે આખા પ્રોજેક્ટમાં કોડ થયું છે પૈસા ખવાઈ ગયા છે એવું જ લાગી રહ્યું છે